બારડોલી વાત્સલ્ય વિદ્યાલયમાં બાર કોમર્સ અંગ્રેજી માધ્યમ બારડોલી કેન્દ્રમાં પ્રથમ ક્રમે. બારડોલી વિભાગ રાજપૂત સમાજ ટ્રસ્ટ સંચાલિત વાત્સલ્ય વિદ્યાલયમાં ધોરણ બારમાં અંગ્રેજી માધ્યમનું સો ટકા પરિણામ આવ્યું હતું. વાત્સલ્ય વિદ્યાલય સુમિત્રાબા ઇંગ્લિશ મીડિયમ આખા બારડોલીમાં કેન્દ્રમાં પ્રથમ રહ્યું હતું. શાહ અવિકા મનીષકુમાર ત્રાણું પોઈન્ટ છત્રીસ પર્સન્ટ, ચૌધરી મિત રણજીતભાઈ બાણું પોઈન્ટ આઠ પર્સન્ટેજ તેમજ શાહ અવધિ ડુંગરચંદ એકાણું પોઈન્ટ પચાસ પર્સન્ટેજ સાથે શાળાના અંગ્રેજી માધ્યમના પાંચ વિદ્યાર્થી એ ટુ ગ્રેડમાં પણ સામેલ થયા હતા. જ્યારે વાત્સલ્ય વિદ્યાલયમાં જ વિજયાબા ગુજરાતી માધ્યમ બાર કોમર્સમાં સો ટકા પરિણામ મેળવ્યું હતું. મકવાણા જાહ્નવી વિક્રમભાઈ ત્યાસી પોઈન્ટ ઝીરો ચાર પર્સન્ટેજ, રાજપૂત પ્રિયા કુંવર લક્ષ્મણભાઈ બોતેર પોઈન્ટ પચીસ પર્સન્ટેજ, રબારી હિમાંશુ ગોપાલભાઈ ચોસઠ પોઈન્ટ ચુમ્માલીસ પર્સન્ટેજ, મગોદરા પ્રાચી હરીશકુમાર ત્રેસઠ પોઈન્ટ ઓગણચાલીસ પર્સન્ટેજ સાથે આ ચાર વિદ્યાર્થીઓ શાળામાં ટોપર રહ્યા હતા. વર્ષ દરમિયાન અથાગ પ્રયાસ કરતા વિદ્યાર્થીઓને સમગ્ર ટ્રસ્ટ મંડળ અને વાત્સલ્ય વિદ્યાલય પરિવાર વતી સૌ વિદ્યાર્થીઓ, સ્ટાફ, આચાર્યશ્રીઓને પુષ્પગચ્છ વડે બહુમાન કરી, મીઠાઈ ખવડાવી, અભિનંદન પાઠવી ઉજ્જવળ ભવિષ્યની શુભેચ્છા પાઠવવામાં આવી હતી. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.